હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવા હોય તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજ બાર સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસ. અને તો હું જોઈ લ્યો તમને અત્યારે આપણો કપા દેખાડું છું. અને મિત્રો, આપણે આ કપાનું બિયારણ છે એટીએમ, અને આપણે આ કપાસ ત્રીસ પાંચ બે હજાર ને ચોવીસના રોજ વાવે આનું વાવેતર કરેલું છે. અને જોઈ લઈએ, આપણે ગયા વર્ષે આ જ બિયારણમાં આપણે સોળ ગુઠે એક વીઘે આપણે ચાલીસ મણ કપાનું ઉત્પાદન આવ્યું હતું. અને આ વર્ષે કેટલું આવે તે આ વર્ષના એન્ડ સુધીમાં જે આપણે વીડિયો કંઈ બનાવી તે તમે જોતા રહીજો અને લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો, અત્યારે આપણે વરસાદ પછી જે કપા આપણે નબળો પડ્યો હતો તેમાં આપણે જોઈ લ્યો ફૂટની દવા છાંટી હતી અને તેના હિસાબે જોઈ લ્યો કપા એકદમ લીલો થઈ ગયો છે. અને હજી આમાં કાલે ખાતર નાખવાનું છે, તો કયું ખાતર નાખવી એ પછી આપણે કાલે વીડિયો બનાવશી. અને આજે તો જોઈ લ્યો આ કપામાં પાણી ચાલુ હતું અને જોઈ લ્યો જે આ પાટલામાં ગારો છે. અને હું તમને જોઈ લ્યો આપણો કપા દેખાડું. અને આમાં અત્યાર સુધી આપણે ખાતરની વાત કરીએ તો આમાં જો શરૂઆતમાં આપણે પાયામાં આપણે એનપીકે, ડીએપી અને એડીનો ખોળ નાખેલો હતો. અને પછી જ્યારે આ વરસાદ થયો ત્યારે એક વખત આપણે યુરિયા ચડાવ્યું હતું. અને પછી પાછો જો આપણે આમાં પાળા બાંધ્યા ત્યારે આપણે આમાં એનપીકે બે ઠેલી વાવેતર હતું. જો આપણે આ છ વીઘાનો કપા છે અને આપણે છ વીઘામાં બે ઠેલી એનપીકે. અને પછી જોઈ લ્યો, પછી પાછો આપણે હમણાં વરસાદ થયો ત્યારે આપણે મેગ્નેશિયમ અને યુરિયા આમાં ચડાવ્યું હતું. અને કાલે હજી આમાં ખાતર નાખવાનું છે. અને દવાની વાત કરીએ તો દવામાં આમાં જો ત્રણ રાઉન્ડ લીધેલા છે. એક તો જો સાયપર ઇથિયોનનો પહેલાં રાઉન્ડ લીધો હતો અને પછી બીજો રાઉન્ડ આપણે સાયપર ઇથિયોન, મોનોકોટો અને જે આપણે ઓગણી ઓગણીને માઇક્રોન્યુટ્રન આવે છે તેનો લીધો હતો. અને ત્રીજો રાઉન્ડ હમણાં જો આપણે વરસાદના હિસાબે કપા ઝાંખો પડ્યો હતો ત્યારે ફૂટ કરાવવા આપણે ગ્રોવોનનો રાઉન્ડ લીધો. તે બધા વીડિયો આપણી ચેનલમાં છે જ તે તે તમે જઈને જોઈ શકો છો. અને તેના હિસાબે જોઈ લઈએ અત્યારે આપણા કપામાં ફૂટ થઈ ગઈ છે અને ફાલ પણ અત્યારે જોઈ લઈએ આ બધી ફાલની શરૂઆત થઈ ગઈ. જો આ જૂનો ફાલ હતો એ બધે આમાં અમુક ઝીંડવા થયા છે, બાકી અમુક ખરી પણ ફાલ ઘણો ગયો છે. પણ જોઈ લ્યો અત્યારે આ પછી આ બધો આ નવો ફાલ છે આમાં જોઈ લ્યો. અને આ બધી ફૂટ તમે જોઈ શકો છો. જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું આમાં. જોઈ લ્યો આ છોડમાં આ બધી ફૂટ તમે જોઈ શકો છો. ત્યારે આપણો કપા કેવો હતો અને અત્યારે જોઈ લ્યો આ કપા કેવો છે. અને આમાં જોઈ લ્યો અત્યારે સાબકાને આમાં બધે ફૂટ તમે થળિયેથી માંડીને ઠેઠ ટોચ લગી જોઈ શકો છો. જોઈ લ્યો રેડી.
અને આ કપા જોઈ લ્યો, અત્યારે મારી હાઈટ બરોબર થઈ ગયો છે જો. અને અમુક હજી નાના છે એટલે થોડોક ટાઈમ હજી આને જોઈ લ્યો, આવડો આવડો કપા થઈ ગયો છે અત્યારે, બરોબર. હજી જોઈ લ્યો, હું તમને આગળ જઈને પણ દેખાડું. આપણે વિડીયો બંધ નથી કરવો, આપણે ચાલુમાં ચાલુમાં તમને દેખાડવું છે, બરોબર. જોઈ લ્યો આ બધે લ્યો રેડી. તો આ બધે જો આ બધી ફૂટ તમે જોઈ લઈયો આમાં પેલા જુઓ. ના ગયા વર્ષે આપણે આમાં એક વીઘે સોળ ગુઠે એક વીઘે આપણે ચાલીસ મણ ઉત્પાદન આવ્યું હતું આપણે કપાસનું. અને આ વર્ષે તે લગભગ નવ્વાણું ટકા તો એટલું લઈ લઈ કે એથી વધી જાય. એ તમે વિડીયો જે આપણે દવા ખાતરના ને વીણીના આપણે પછી વિડીયો બનાવશી તે હજી તો તમે જોઈ રાખજો અને આ જ રીતે સપોર્ટ કરતા રહીજો મિત્રો. બસ તો આ વિડીયોમાં એટલું તે. વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. જોઈ લઈએ થઈ ગયો ને આપણા જેવડા જેવડા કપા. હા તો હાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.